મોહિત જ્યારે રેડ લાઇટ એરિયામાં આવેલી એક કોઠીમાં વીસ છોકરીઓ જોઈ અને તેને એકવીસમી સ્ત્રી પસંદ પડી, જે એની પત્ની હતી. એને જોઈ એના પગ તળેથી જમીન ખસી ગઈ. એવું તે શું થયું હશે કે એની પત્નીને આવા ધંધામાં આવવું પડ્યું હશે? સુનીતા બેંગ્લોરની રહેવાસી. બેંગ્લોરમાં સુનીતા અને મોહિતના લગ્ન થયા. મોહિત કોમ્પ્યુટર એન્જિનિયર હતો. એની કંપની દ્વારા એની બદલી મુંબઈમાં થઈ. સુનીતા દેખાવે ખૂબ સુંદર હતી અને મોહિત પણ એકદમ રૂપાળો. નવું નવું લગ્ન થયેલું. લગ્નને બે મહિના જેટલો સમય થયો ને મોહિતની બદલી થઈ ગઈ. મુંબઈ જવા નીકળી ગયો. સુનીતા બેંગ્લોરમાં એના મમ્મી પપ્પાના ઘરે રોકાઈ હતી. નવું નવું લગ્ન એટલે એકબીજાનું સાનિધ્ય કેટલું બધું હોય. મોહિત અને સુનીતા વચ્ચે સતત ફોનમાં વાતો થતી. મોહિતને એમ થતું કે હું ઘરે જઈ આવું, પણ કંપની તરફથી કોઈ રજા મળતી નહોતી. સાંજનો સમય હતો. એ દિવસે મોહિત અને સુનીતા વચ્ચે વાત ચાલી રહી હતી. મોહિત બોલ્યો, તારે મુંબઈ જોવું છે? સુનીતા શરૂઆતમાં તો બોલી કે હું બેંગ્લોરની ક્યાંય બહાર ગઈ નથી અને મુંબઈ તો અહીંથી હજાર કિલોમીટર જેટલું દૂર છે. પણ એના મોહિતને મળવા એ છેલ્લે તૈયાર થઈ ગઈ. મોહિતે ઓનલાઈન ટ્રેનની ટિકિટ બુક કરી દીધી. સુનીતા ટ્રેન જે દિવસે હતી એ દિવસે જ એના મમ્મી પપ્પા એને રેલવે સ્ટેશને મૂકવા આવ્યા. ટ્રેનમાં સુનીતાએ એકલા જ સફર કરવાનો હતો. મોહિતે સમજાવી પણ દીધેલું અને સાથે સાથે સુનીતાના મમ્મી પપ્પાએ પણ સમજાવેલું કે ટ્રેનમાં કોઈ અજાણ્યા માણસો સાથે સંપર્ક રાખવો નહીં, કોઈ ખાવાનું આપે તો ખાવું નહીં, એલર્ટ રહેવું. લાંબી વીસ કલાકની મુસાફરી હતી. ટ્રેનમાં સુનીતા ગોઠવાઈ ગઈ અને મોહિતને ફોન કર્યો કે થોડા કલાકો અને હું મુંબઈ તમારી પાસે હોઈશ. સુનીતા ટ્રેનના જે ડબ્બામાં સફર કરતી હતી ત્યાં જ બે વ્યક્તિઓ હતા. શરૂઆતમાં તો એ વ્યક્તિઓ સાથે વાત પણ નહોતી કરતી, પણ તેમાંથી એક જણે સંવાદ શરૂ કર્યો કે બહેન, એકલા લાગો છો. સુનીતાએ હા પાડી. એ લોકોએ અંદર અંદર વાત ચાલુ કરી અને કહ્યું કે અમે પણ મુંબઈ જઈએ છીએ, ચિંતા ના કરતા, અમે તમને કંપની આપીશું. પણ સુનીતાએ એમની સાથે વાત કરવાનું ટાળવાનું ચાલુ જ રાખેલું. મોહિત ફ્રી હોય તો એની સાથે વાતો કરી લે, પણ જેવો મોહિત કામમાં હોય પેલા બે લોકો દ્વારા કોઈ વસ્તુ ઓફર કરવામાં આવે, સારી સારી વાત કરવામાં આવે. હવે અઢારથી વીસ કલાક જેવી યાત્રા એટલે ટ્રેન એક સ્ટેશને ઊભી રહી. ફેરિયાઓ પણ હતા. પેલા વ્યક્તિઓએ પાણીની બોટલ લીધી, બે પેકેટ લીધા અને સુનીતાને પાણી આપ્યું અને કહ્યું કે આમ ચિંતા ના કરો, અમે કંઈ ખરાબ વ્યક્તિઓ નથી. દેખાવે ખૂબ સામાન્ય લાગતા એ વ્યક્તિઓ હતા એટલે સુનીતાએ પાણી પણ લીધું અને વેફર પણ ખાધી.
હવે તો એ લોકો સુનીતાને ઘણી વાતો કરવા લાગ્યા અને સુનીતાએ પણ પોતાનો પરિચય આપવા માંડ્યો કે હમણાં હમણાં લગ્ન થયા અને પતિ જોડે મુંબઈ જવા એકલી નીકળી છું. મોહિત કઈ કંપનીમાં છે એ વાતો પણ. હવે મુંબઈનો રસ્તો પાંચ કલાક જેટલો જ હતો. સુનીતાએ ફોન કરી કહ્યું કે પાંચ કલાક પછી હું મુંબઈ હોઈશ. મોહિત ખુશ હતો. રસ્તો કપાતો જતો હતો. જ્યારે ટ્રેન મુંબઈ સ્ટેશને પહોંચી ત્યારે રાહ જોઈને ઊભા રહેલા મોહિતને એની પત્ની ના મળી. એ આમ તેમ શોધવા લાગ્યો, પણ અફસોસ, સુનીતા ટ્રેનમાં હોય તો મળે ને. જ્યારે મુંબઈ એક કલાક જેટલું બાકી હતું ત્યારે છેલ્લો ફોન મોહિતને આવેલો કે સ્ટેશને મને લેવા આવી જજો. એ પહેલાંનો ઘટનાક્રમ એવો બનેલો કે પેલા લોકોએ ચા મગાવી અને એ પણ ત્રણ, એટલે સુનીતા ના પાડી શકી નહીં. ચા પીધા પછી એ બેભાન થઈ ગઈ. જ્યારે ભાનમાં આવી ત્યારે એ એક ગાડીમાં હતી. એની જોડેના વ્યક્તિઓ બદલાઈ ગયા હતા. એને પેલા લોકોને પૂછ્યું કે હું ક્યાં છું? ગાડીમાં બેઠેલા બે લોકો દ્વારા એને સીધી લીટીમાં કહેવામાં આવ્યું કે તું હવે અમારી છે, અમે જેમ કહીએ એમ કરવું પડશે, નહીં તો તને મારી નાખીશું. સુનીતા બચાવો બચાવો બોલવા ગઈ પણ એક જોરથી થપ્પડ પડી અને એનું મોઢું જ બાંધી દેવામાં આવ્યું. આ બાજુ ચિંતિત મોહિત પણ પોલીસ સ્ટેશને પહોંચી ગયેલો અને કાર્યવાહી ચાલુ કરેલી. સુનીતાને આંખો પર પટ્ટી સાથે એક કોઠા ઉપર લઈ જવામાં આવી. જ્યાં તેની આંખોની પટ્ટી ખુલી ત્યારે આખી દુનિયા બદલાઈ ગયેલી દેખાઈ. ટૂંકા વસ્ત્રો, ચહેરા ઉપર મેકઅપ અને સુંદર દેખાતી સ્ત્રીઓ સામે એ હતી. મુખ્ય બાઈનું મોઢું પાન ખાઈને લાલ લાલ થઈ ગયેલું હતું. સુનીતાને જોઈ મુખ્ય બાઈ પાન થૂંકતા બોલી, અરે કહાં સે ઉઠા લાયે ઇસ નગીને કો, એ તો હમારે કોઠે કી શાન બઢા દેગી. સુનીતા સમજી ગઈ કે હું એવા નર્કમાં છું કે જ્યાંથી હવે બચવાનો કોઈ ઉપાય નથી, હવે ભાગવાનો કોઈ રસ્તો પણ નથી. એની આંખોમાં સતત આંસુઓ વહી રહ્યા હતા. હૃદયની ધડકન તેજ ચાલતી હતી. જ્યારે પ્રાણીઓની બલિ ચડાવવામાં આવે છે ત્યારે પ્રાણી એ જાણતું હોતું નથી કે અમારા પ્રાણ જશે. કતલખાનામાં કપાતા ઢોરને પણ ખબર હોતી નથી. બાકી કેટલીય બલિ અને કતલખાનામાં કપાતા ઢોરના આક્રંદથી પૃથ્વીનું વાતાવરણ દોગજ જેવું ભયંકર લાગે. સુનીતા આ નર્કમાં હતી. ગ્રાહકો આવતા, બોલીઓ લગાવતા અને એમની હવસ સંતોષી જતા રહેતા. સુનીતા જેવી જ એક લાચાર છોકરી ત્યાં ઘણા વર્ષોથી હતી. સારું થયું કે એને સુનીતાને સાંભળી લીધી. આ લોકો પાસે કોઈ ફોન હતો નહીં. આપ વીતી કોને કહેવી? સુનીતાએ આજે ત્રણ દિવસ થઈ ગયા હતા. આંખોમાં આંસુ થીજી ગયા હતા, પણ એને નક્કી કરેલું કે મારા મોહિત સુધી હું આ વાત પહોંચાડીને જ રહીશ. સુનીતા માટે પ્રથમ બોલી લાગી ગઈ. કમને એમનું શરીર સુથાઈ રહ્યું હતું. ગ્રાહક દારૂ પીને આવેલો એટલે એ બાજુમાં થોડી વાર સૂઈ ગયો. આ તકનો લાભ લઈ સુનીતાએ મોહિતને ફોન કર્યો.
મોહિત મોહિત સુનીતા હેલો પણ ના બોલી શકી. મોહિત અઢળક સવાલો કરવા જતો હતો ત્યાં જ સુનીતાએ એને રોકતા કહ્યું કે મારે ટ્રેનમાં આવી ઘટના બનેલી, પછી મને કારમાં એવી જગ્યાએ લઈ લાવવામાં આવી છે જ્યાં દેહ વ્યાપાર ચાલતો હોય. આ એક વ્યક્તિનો નંબર છે, આની ઉપર પાછો ફોન કરતા નહીં. સુનીતા રડતી જતી હતી અને બીકની મારી ફટાફટ બોલતી જતી હતી. એક ઓરડીમાં મને બંધ રાખે છે, હું ક્યાં છું મને કંઈ ખબર નથી, પ્લીઝ મને બચાવી લો. મોહિતને ખબર પડી ગઈ કે આ એરિયામાં જ હશે, પણ ત્યાં શોધું કેવી રીતે? એને પોલીસની મદદનો વિચાર કર્યો અને પહોંચ્યો પોલીસ સ્ટેશન. બધી વાત કરી. સુનીતાએ ફોન કર્યો હતો એ ફોનનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. ખબર પડી ગઈ કે આ જ કોઠા અને આ જ ઓરડી છે. ઓપરેશન સુનીતા ગોઠવાઈ ગયું, પણ લગભગ ઓપરેશન ગોઠવાતા બે દિવસનો સમય ગયેલ. મોહિત એ જ કોઠા ઉપર ગ્રાહક થઈને પહોંચ્યો. ત્યાં એક પછી એક છોકરી જોઈ મોહિત રિજેક્ટ કરતો હતો. મોહિતને થયું કે સુનીતાને બીજી જગ્યાએ મોકલી દીધી હશે. એના ચહેરા ઉપર દુઃખની દશાનું પ્રતિબિંબ પાડવા દીધા વગર એ બોલ્યો કે કોઈ નવું નથી? ત્યારે સુનીતાએ સામે લાવવામાં આવી. બંને એક રૂમમાં ગયા. સુનીતા ખૂબ રડી. મોહિતે તરત પોલીસને ફોન જોડ્યો કે મારી પત્ની અહીં જ છે. જો મોહિત પોલીસની મદદ વગર ગયો હોત તો એને સુનીતાને લીધા વગર જ પાછું આવવું પડત, કારણ કે આ રસ્તે જતી વ્યક્તિ માટે ત્યાં ગયા પછી પાછા વળવાના દરવાજા બંધ થઈ જાય છે. પોલીસે તરત ત્યાં રેડ પાડી અપરાધીઓની ધરપકડ કરવામાં આવી અને સૂઝબૂઝ તે સુનીતા મોહિતની થઈ ગઈ. વિચારો, જો આ ઘટનાનો સુખદ અંત ના હોત અને દુઃખદ હોત તો? આવી કેટલીય દીકરીઓ આવા નર્કમાં ધકેલાઈ જાય છે અને પછી પાછી વળી શકતી નથી. આ ઘટના ઉપરથી સ્ત્રીઓએ બોધ લેવાની જરૂર છે કે એમને કેટલી બધી સાવધાની રાખવાની જરૂર છે. સ્ત્રીઓ એકલી કેમ ના જઈ શકે? હું તો રાત્રે બાર વાગ્યે પણ એકલી આવું, મને કોઈની બીક નહીં, મને માણસ ઓળખતા આવડે છે. જેવી તમારી હોશિયારી ઉપર અમને શક નથી, પણ દુનિયામાં વરુઓ ખુલ્લા ફરી રહ્યા છે. ત્યારે બધી બહેનોને વિનંતી કે આપણા શ્વાસ પણ આપણા નથી, ત્યારે કોઈ અંજાન વ્યક્તિ ઉપર ક્યારેય વિશ્વાસ કરશો નહીં. ધન્યવાદ. કહાની પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.